તો દર્શક મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જોવો ભાઈ કે ભાદરવી પૂનમ પહેલા જ અંબાજીમાં થયો દુનિયાનો સૌથી મોટામાં મોટો ચમત્કાર. આ તમે સાહેબ વિડીયો જુઓ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાદરવી પૂનમનો મેળો અંબાજી ખાતે ભરાય છે ભાઈ, જેમાં લાખો નહીં પણ કરોડો લોકો આવતા હોય છે. અને આ ભાદરવી પૂનમનો મેળો એક સપ્ટેમ્બરથી લઈ અને સાત સપ્ટેમ્બર સુધી ચાલશે. એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ થી લઈ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ ભાદરવી પૂનમનો મેળો ચાલશે, જેમાં લગભગ લાખો લોકો એ હાલતા શેખ અંબાજી સુધી જશે ભાઈ. એટલું જ નહીં પરંતુ હાલતા અંબાજી જતા પણ સાહેબ આ કળિયુગની અંદર ઘણા બધા લોકોને ચમત્કારો થતા હોય છે. જો તમે માનો તો ભાઈ તમે પથ્થરની અંદર પણ તમને ભગવાન મળી જાય, અને જો તમે ન માનો ને સાહેબ તો તમે દુનિયાના કોઈ પણ છેડે જાઓ તો પણ તમને ભગવાન ન મળે. કેમ કે સાહેબ ભગવાન મળવા કે સાહેબ તમારા નસીબ ઉપર આધાર. બાકી જો તમે કાંડ કરતા હોય અને તમે ભગવાન મળે તો એ તમે કોઈ દી વિચારતા પણ નહીં. કેમ કે જેને ભક્તિ કરે ને ભાઈ એને જ ભગવાન મળે. અને ભક્તિ પણ સાચા મનથી, એવું નહીં કે ભક્તિ કરો ને પછી પીઠ પાછળ ઘા કરો, કોઈ દિવસ ભગવાન ના મળે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તમને આગળ આખો વિડીયો પણ બતાવું, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો આજે ત્રીસ તારીખ, ગઈકાલે એકત્રીસ તારીખ હશે, એટલે કે ત્રીસ તારીખ પછી એટલે પહેલી તારીખથી લઈને સાત તારીખ સુધી અંબાજી લોકો ચાલતા જશે. ભાદરવી પૂનમનો મેળો પૂનમના દિવસે ભરાશે, પરંતુ આ મેળાની શરૂઆત એક તારીખના દિવસથી થઈ જશે. એટલે એક તારીખથી લઈ અને સાહેબ છેક સાત તારીખ સુધી અંબાજીમાં લોકો ચાલતા જશે. પણ સાહેબ અંબાજી તો લોકો ચાલતા જશે, પણ તમારે શું સાવચેતી રાખવી જરૂરી એના વિશે વાત કરીએ તો જો તમે અંબાજી જાઓ કે ન જાઓ એ તમારી ઈચ્છા. જો તમારી પાસે સમય હોય તો ચોક્કસપણે એકવાર અંબાજી ચાલતા જજો ભાઈ. હવે જો તમે ચાલતા અંબાજી જાઓ છો તો તમારે શું બાબતોની ધ્યાન રાખવી જોઈએ? તો સૌથી પહેલા જો તમે અંબાજી જાઓ છો ભાઈ તો તમારે આજુબાજુની દુકાનમાંથી કોઈ ખરીદવાની વસ્તુની જરૂર નથી. કેમ કે સાહેબ જો તમે ચાલતા અંબાજી જશો તો તમને જમવાનું બધું મળી રહેશે ભાઈ. તમારે ગમે તેવી જે તકલીફ હોય, ઘૂંટણની હોય, પગની હોય, ફોડલા ભરણા હોય, તમામ જાતની મેડિકલની સુવિધા મળી રહેશે, ચાર્જિંગની સુવિધા મળી રહેશે, ચા પાણી નાસ્તો બધી સુવિધા મળી રહેશે. એટલે કહેવાનો મતલબ સાહેબ ટોટલી સુવિધા તમને મળી રહેશે. કાંઈ પણ તમારે ઘરેથી લઈ જવાની જરૂર નથી. તમને ઓઢવાનું ભાઈ તમને કેમ્પની અંદર મળી જશે, વસાવાનું કેમ્પની અંદર મળી જશે. એટલે સાહેબ બધી સગવડ તમને મળી જશે. તો ઘરેથી વધારે પડતો સામાન તમારે ન લઈ જવો જોઈએ. કેમ કે એક તો મિત્રો તમારે ચાલતા અંબાજી જવાનું અને પાછું એટલું બધું સામાન હશે, એટલે સામાન લઈ જવાની જરૂર નથી ભાઈ, હું માનું ત્યાં સુધી. કેમ કે તમને બધી જાતની સગવડો મળી રહે સાહેબ, તો તમારે શા માટે લઈ જવાની જરૂર પડે? એટલે હું તો તમને એટલું જ કહું ભાઈ કે વધારે સામાન ન લઈ જતા, જો તમારે જેટલી જરૂર હોય એટલી લઈ જજો. કપડાં આ તે, કેમ કે એક બે દિવસ તો ચાલતા થાય ભાઈ. પણ જો તમે કદાચ આગળથી આવતા હોય, વધારે કિલોમીટર અંતર કાપીને આવતા હોય, તો પછી સાહેબ તમારે થોડા કપડાં ને એ બધું લઈને આવવું જોઈએ, જેથી કરીને ભાઈ તમને નાવાની સુવિધા મળી રહેશે, વચમાં ગરમ પાણીની પણ સુવિધા મળી રહેશે. એટલે ખાસ કરીને તમારે ધ્યાનમાં રાખવું ભાઈ. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. બાકી મેં તમને જેટલી માહિતી આપી એનાથી તમારે સાવધાન રહેવું જોઈએ. અને બીજી વાત કે ચોરોથી સાવધાન રહેવું જોઈએ. જે માહિતી આપી ભાઈ એ તો સાચી માહિતી છે, પણ હવે ચોરોથી પણ તમારે સાવધાન રહેવું જોઈએ, કેમ કે આવો મોકો જોઈને લોકો ચોકો મારતા હોય છે. એટલે ખાસ કરીને ચોરોથી પણ સાવધાન રહેજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.